નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો નિરાશ ખેડૂતોની સરકાર પાસે માંગ કે મિત્રો જો ઉદ્યોગપતિનું દેવું માફ થઈ શકે છે તો ખેડૂતોનું કેમ નહીં? તો આ સમાચારની મિત્રો વિસ્તારથી વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદને પગલે મિત્રો પાકને થયેલા ભારે નુકસાન બાદ ખેડૂતોનો આક્રોશ હવે ઉફાન પર રહેલો છે. તો કમોસમી વરસાદના કારણે મિત્રો પાકને થયેલા 80%થી લઈ 85% નુકસાન બાદ ખેડૂતોમાં મિત્રો ઉકળાટ જોવા મળી રહ્યો છે. તો ખેડૂતોનો મિત્રો હાલ અત્યારે આક્રોશ એટલો છે કે હવે ખેડૂતોની સહાયમાં ઉદ્યોગપતિઓને પણ મળતી મિત્રો મદદ જોડાય છે. આમ તો મિત્રો વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખેડૂતોના પાક બરબાદ થયા છે. હજારો ખેડૂતો મિત્રો આ વરસાદથી પાયમાલ થઈ ગયા છે. હાલ મિત્રો અત્યારે ખેડૂતો વરસાદના કારણે આર્થિક સંકટમાં મુકાયા છે અને ખેતરો પણ મિત્રો તળાવમાં ફેરવાઈ ગયા છે અને ખેડૂતોની જે પણ મિત્રો મહેનત છે તે મિત્રો પાણીમાં ગઈ છે. ખેડૂતો પાસે મિત્રો માત્ર એક જ રસ્તો છે કે જ્યાં પણ ખેડૂતોનું પાક નુકસાન થયું છે તેમને મિત્રો વહેલી તકે સહાય મળે. તો ખેડૂતોનું મિત્રો કહેવું છે કે જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેમને મિત્રો હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાયની માંગ કરી છે. સરકારે મિત્રો નુકસાની વળતર માટે ઓનલાઈન અરજીની પ્રક્રિયા શરૂ કરી, પરંતુ ઘણા ખેડૂતો માટે આ પ્રક્રિયા જટિલ છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતોએ કહ્યું કે જો મિત્રો ઉદ્યોગપતિનું દેવું માફ થઈ શકે તો ખેડૂતોનું નુકસાન કેમ નહીં? ચીમકીની પણ મિત્રો ચીમકી નિરાશ ખેડૂતોએ સરકારને ચેતવણી આપી દીધી છે કે જો તેમની સહાયની માંગ પૂરી નહીં થાય તો આગામી ચૂંટણીમાં તેઓ પોતાનો પરચો બતાવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને તાકીદે અને સહાય ચૂકો અને દેવા માફ કરો. મિત્રો વાવ થરાદ જિલ્લાના સુઈગામ, વાવ ભાંભર અને થરાદ તાલુકામાં 2 માસ અગાઉ પડેલા અતિભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. તો અતિવૃષ્ટિમાં ખેતી પાકો નિષ્ફળ ગયા હતા અને મોટા પાયે જમીનોનું ધોવાણ થઈ ગયું હતું. તો જેને લઈને મિત્રો રાજ્ય સરકારે ખેડૂતોને 947 કરોડનો સહાય પેકેજ જાહેર કર્યું હતું. તો પૂરની સ્થિતિને 2 માસ જેટલો સમય થવા આવ્યો છતાં ખેડૂતોને આજ દિવસ સુધી મિત્રો પાક નિષ્ફળ અને જમીન ધોવાને કોઈ પણ સહાય મળી નથી. હજી મિત્રો સર્વે ચાલી રહેલ હોય અને તાકીદે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે અને ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તેવી મિત્રો માંગ સાથે સાંસદ ગેનીબેનને આગેવાની હેઠળ મિત્રો સુઈગામ મામલતદારને આવેદન આપ્યું હતું. અહીંયા મિત્રો ગેનીબેનનું પણ કહેવું છે કે મિત્રો જે પણ ખેડૂતોને પાક ધિરાણ અને દેવા માફ છે તે મિત્રો દેવા માફ કરવા જોઈએ. માત્ર મિત્રો ખેડૂતને સહાય નહીં, પરંતુ મિત્રો જે પણ ખેડૂતોના દેવા છે, પાક ધિરાણ છે તે પણ મિત્રો સાથે સાથે માફ થવી જોઈએ.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેત અને ઘર વપરાશની ચીજ વસ્તુઓ પર કડી એપીએમસી આપશે 50% સુધીની સબસિડી. તો મહેસાણાના કડી તાલુકામાં ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરવામાં આવી છે. તો સમગ્ર ગુજરાતમાં પ્રથમવાર કડી એપીએમસી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા કડી તાલુકાના ખેડૂતો માટે રૂપિયા 51 લાખની સબસિડી યોજના જાહેર કરી દેવામાં આવી છે. તો આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને ખેત વપરાશ અને ખાસ કરીને મિત્રો જે પણ ખેત વપરાશ અને ઘર વપરાશની ચીજ વસ્તુઓ પર 50% જેટલી માતબર સબસિડી આપવામાં આવશે. તો કડી તાલુકાના ખેડૂતોને રાહત આપવાના ઉદ્દેશ સાથે જ આ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. તો કડી એપીએમસી દ્વારા ખેડૂતોને તેમના ખેતરોમાં મિત્રો ઉપયોગમાં આવે તેવી વસ્તુઓ તેમજ મિત્રો ઘર વપરાશની ચીજ વસ્તુઓ ખરીદવા પર 50% સુધીની સબસિડી છે તે મિત્રો આપવામાં આવશે. તો બાકીની 50% રકમ ખેડૂતે ચૂકવવાની રહેશે. તો કડી તાલુકામાં કુલ 55,000 જેટલા ખેડૂત ખાતેદારો છે અને અત્યાર સુધીમાં 2100 ખેડૂતોનું આ યોજના માટે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને તેઓ મિત્રો લાભ પણ લઈ રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ભાણવડમાં માવઠાના કારણે મિત્રો પાક નિષ્ફળ ગયો તો બેંક લોનનું દેવું વધી જતા ખેડૂતોએ મિત્રો આપઘાત કર્યો. તો ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસામાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. તો બીજી તરફ મિત્રો ચોમાસાની વિદાય પણ માવઠાનો માર ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો છે. તો ખેતરમાં માવઠાને કારણે મિત્રો ઊભો પાક નષ્ટ થઈ ગયો છે. અનેક ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. તો ખેતરોમાં તૈયાર થયેલા પાકને વાઢ્યા પહેલા જ માવઠાએ ખેડૂતોને રડાવ્યા છે. ત્યારે મિત્રો દ્વારકાના ભાણવડમાં એક ખેડૂતોએ દેવું વધી જતા આપઘાત કરી લીધો છે. તો પ્રાપ્ત વિગતો પ્રમાણે દ્વારકાના ભાણવડમાં એક ખેડૂતોએ દેવું વધી જતા મિત્રો જીવન ટૂંકાવ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. તો 37 વર્ષના ખેડૂત કરશનભાઈ કેશુરભાઈ મિત્રો વાવણાટિયાએ પાણીમાં ડૂબીને આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. તો અહીંયા મિત્રો તમારું શું કહેવું છે? જે પણ ખેડૂતોના મિત્રો દેવા વધી ગયા છે અને દેવાના કારણે મિત્રો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, તો મિત્રો આ ખેડૂતોનું દેવું ગુજરાત સરકારે મિત્રો માફ કરવું જોઈએ કે નહીં? હાલ મિત્રો જે પણ ખેડૂતોના આ બનાવ બની રહ્યા છે, આપઘાતના બનાવ બની રહ્યા છે, તો શું મિત્રો આ આપઘાતને વિચારીને સંપૂર્ણ ગુજરાતના ખેડૂતોના દેવા મિત્રો અને પાક ધિરાણ છે તે મિત્રો માફ કરવા જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક નુકસાનનું સર્વે ખેડૂતો હવે જાતે કરશે. તો રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનનું સર્વેની પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવવા માટે રાજ્યના કૃષિ વિભાગે મોટો નિર્ણય કર્યો છે.
હવે ખેડૂતોની સરકારી ટીમ રાહ જોયા વિના તેમના મિત્રો મોબાઈલમાંથી જ એટલે કે એપ્લિકેશનમાંથી જ પોતાના ખેતરમાં કેટલું નુકસાન થયું છે તેમનું સર્વે જાતે જ કરી શકશે. તો આ માટે કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન ઉપયોગ કરવાની પણ મિત્રો માર્ગદર્શિકા જાહેર પણ કરી દીધી છે. એટલે કે મિત્રો ખાસ તમને જણાવી દે કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે મિત્રો એક એપ્લિકેશન, જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેમની મિત્રો એક એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે. આ એપ્લિકેશનના માધ્યમથી મિત્રો ખેડૂતો જાતે જ મિત્રો તેમના પાક નુકસાનીનો સર્વે કરી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર ખેડૂતોના દેવા માફ કરો, બીજી કોઈ વાત નહીં. રાજ્ય સરકારે હવે સહાયના નાટકો બંધ કરી અને ખેડૂતોનો પાક ધિરાણ અને દેવું માફ કરી દે તેવી રજૂઆત પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પત્ર પાઠવી અને રજૂઆત કરી હતી. તો આ પત્રની અંદર આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતભરમાં જે પણ કમોસમી વરસાદ પડ્યો છે તેમણે મિત્રો ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે. માત્ર આ એક જ કમોસમી વરસાદ નહીં, છેલ્લી મિત્રો 7 સિઝનમાં ખેડૂતોએ વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદનો ભોગ બનવું પડ્યું છે. એમાંય છેલ્લા 2 વર્ષમાં એટલે કે ગયું વર્ષ 2024 અને 25 અને ચાલુ વર્ષ 2025-26માં તો ખેડૂતોની કમર તૂટી ગઈ છે. વર્ષ જુલાઈ ઓગસ્ટ 2024ને અતિવૃષ્ટિ, ઓક્ટોબર 2024નો કમોસમી વરસાદ, તો મિત્રો સપ્ટેમ્બર 2025ને અતિવૃષ્ટિને અત્યારે મિત્રો ઓક્ટોબર 2025નો કમોસમી વરસાદે ખેડૂતોને મિત્રો પડ્યા પર પાટું માર્યું છે. તો અહીંયા મિત્રો પાલભાઈ આંબલિયાનું કહેવું છે કે જે પણ મિત્રો ખેડૂતોને એટલે કે મિત્રો સંપૂર્ણ ગુજરાતના ખેડૂતોનો પાક ધિરાણ અને દેવું છે તે મિત્રો માફ થવું જોઈએ. માત્ર મિત્રો સહાયથી ખેડૂતોને નહીં ચાલે, પણ મિત્રો જે પણ ખેડૂતોના દેવા છે તે મિત્રો સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. પછીના સમાચારો વિશે વાત કરીએ તો કમોસમી વરસાદ બાદ મિત્રો ખાતરનો દુકાળ. જામ ખંભાળિયામાં ખેડૂતો કમોસમી વરસાદ અને ડીએપી ખાતરની અછત એમ બેવડી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શિયાળુ પાક માટે ખાતર મેળવવા ખેડૂતોએ વહેલી સવારથી લાંબી લાઈનો લગાવી. તો એક તરફ મિત્રો વરસાદથી પાક બગડ્યો છે તો બીજી તરફ મિત્રો ખાતરની અછતથી મુશ્કેલી વધી છે. તો ખેડૂતોના આક્ષેપો મુજબ મિત્રો કેટલાક મળતિયાઓને સરળતાથી મિત્રો ખાતર મળી રહ્યું છે, જ્યારે મિત્રો ગરીબ માણસોને અને ગરીબ ખેડૂતોને દોડધામ કરવી પડે છે. તો જેને કારણે મિત્રો ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખુશ ખબર, હવે પગાર વધશે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFO ના સભ્યો માટે એક સારા સમાચારો આવ્યા છે. સરકાર મિત્રો EPFOનો મહત્તમ મૂળ વેતન બેસિક સેલરી વધારીને રૂપિયા 25,000 પ્રતિ મહિને કરવા પર વિચાર કરી રહી છે.
હાલમાં આ મર્યાદા રૂપિયા 15,000 છે. જો કે કર્મચારી સંગઠનો રૂપિયા 30,000થી રૂપિયા 40,000 રૂપિયા સુધી વધારો કરવાની માંગ કરી રહ્યા છે. જાન્યુઆરીમાં યોજનારી ઈપીએફઓના ટ્રસ્ટી મિત્રો બોર્ડની બેઠકમાં રૂપિયા 25,000 રૂપિયાની મર્યાદા પર સંમતિ સધાઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડિજિટલ સર્વે નહીં, સીધી સહાય આપો. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે મિત્રો થયેલા પાક નુકસાન અંગે રાજ્ય સરકારના ડિજિટલ સર્વેનો ખેડૂતો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. તો ભાવનગરના શિહોર પંથકમાં ખેડૂતોએ નુકસાન પામેલો પાક બાળીને હવન કર્યો હતો, જ્યારે મિત્રો ગાંધીનગરમાં ખેડૂતોએ ઢોલ નગારા વગાડીને વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતો ડિજિટલ સર્વેનો બહિષ્કાર કરીને બેંક ખાતામાં સીધી અને પૂરી સહાય અથવા તો પાક ધિરાણ માફ કરવાની માંગણી કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાકના નુકસાન અને મિત્રો રાહત અંગે સીએમનું ટ્વીટ. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ખાતરી આપી છે કે ચોમાસાની મિત્રો જે પણ કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને થયેલા વ્યાપક નુકસાન માટે રાજ્ય સરકાર મિત્રો ટૂંક જ સમયની અંદર રાહત પેકેજ એટલે કે રાહત સહાય પેકેજ છે તે જાહેર કરશે. તો તંત્ર દ્વારા મિત્રો ઝડપથી સર્વેની કામગીરી ચાલી રહી છે. ધરતીપુત્રના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય મિત્રો આપીને સરકાર તેમની પડખે ઊભી છે અને ખેડૂતોને મોટી રાહત મળવાની પણ આશા છે. તો અહીંયા મિત્રો ભૂપેન્દ્ર પટેલનું કહેવું છે કે વહેલી તકે મિત્રો ખેડૂતોને સર્વે કરીને પાક નુકસાન સહાય છે તેમનું મિત્રો તેમનું પૂરેપૂરું વળતર તેમના મિત્રો તેમને ખાતાની અંદર ચૂકવવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અરબ સાગર ગરમ થતા ગુજરાતમાં વાવાઝોડાની તીવ્રતા વધી. છેલ્લા એક દાયકામાં અરબ સાગરનું સપાટીનું તાપમાન વધવાથી મિત્રો ગુજરાતના દરિયાકાંઠે વાવાઝોડા અને કમોસમી વરસાદની સિસ્ટમોની મિત્રો તીવ્રતા વધી છે. તો આ બદલાવ હવે કાયમી ખતરો બની ગયો છે. તાજેતરના માવઠાથી રાજ્યની આશરે 10 લાખ હેક્ટર જેટલી મિત્રો ખેતી અસરગ્રસ્ત થઈ છે. તો સરકારે મિત્રો લાંબા ગાળાની સુરક્ષા યોજના અને મિત્રો મેનગ્રોવ પટ્ટાનું પુનઃસ્થાપન અને સેટેલાઇટ આધારિત પાક સર્વે જેવી નીતિઓમાં પણ મિત્રો ફેરફાર કરવો જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ધરતીપુત્રોએ મગફળીનો પાક સળગાવવાનું શરૂ કર્યું. ગુજરાતના ખેડૂતો કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિથી પાયમાલ થઈ ગયા હતા અને જુનાગઢ જિલ્લામાં મિત્રો વિસાવદર તાલુકાના કાનાવડલા અને મિત્રો શોભાવડલા ગામમાં વરસાદે પાકનો સતદર નાશ કર્યો. તો ખેડૂત મિત્રો હસમુખ ભરવડભાઈએ જણાવ્યું કે મિત્રો 28થી લઈને 30 વીઘા મગફળીનો પાક ઉગીને બગડી ગયો છે, તો જેને મિત્રો સળગાવવો પડશે. બીજું મિત્રો બમણું થવાની આશા પણ ખોટી છે. ખેડૂતોએ મિત્રો સર્વે વગર તાત્કાલિક મિત્રો સહાયની માંગ કરી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પોસ્ટ ઓફિસ એટલે કે એટીએમ ટ્રાન્ઝેક્શન થયું મોંઘું. ભારતીય પોસ્ટ ઓફિસે તેના એટીએમ ઉપાડ શુલ્કમાં વધારો કર્યો છે. મેટ્રો શહેરમાં 3 મહિનામાં અને મિત્રો બીજા શહેરોમાં 5 મફત ઉપાડ પછી હવે દરેક ઉપાડ પર રૂપિયા 23 રૂપિયા પ્લસ જીએસટી લાગુ થશે અને નોન કેશ ટ્રાન્ઝેક્શન માટે રૂપિયા 11 રૂપિયા પ્લસ મિત્રો જીએસટી ચાર્જ લાગશે. આ નવું શુલ્ક 1 નવેમ્બરથી અમલી કરી દેવામાં આવ્યું છે અને જે મિત્રો ગ્રાહકોના ખર્ચમાં ઘટાડો થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના 15,000થી વધુ ખેડૂતોએ પાક વીમાનું વળતર મેળવવા માટે 7 વર્ષ સંઘર્ષ કેમ કરવો પડ્યો? તો મિત્રો આ ખેડૂતો છેલ્લા 7 વર્ષથી એટલે કે વળતર મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટમાં લડી રહ્યા હતા. તો ગુજરાત હાઈકોર્ટે મિત્રો એસબીઆઈ ઇન્સ્યોરન્સ વીમા કંપનીને 15,047 ખેડૂતોને 7.48 કરોડ રૂપિયા ચૂકવવાનો આદેશ કર્યો છે.
જનરલ મિત્રો.
વર્ષ 2017માં ભારે વરસાદ પડવાના કારણે અતિવૃષ્ટિથી ખેડૂતોના ખરીફ પાકને ખૂબ જ નુકસાન થયું હતું. તો કેટલાક ખેડૂતોને તો સંપૂર્ણ પાક નષ્ટ થઈ ગયો હતો. તો પાક ધિરાણ મેળવનાર ખેડૂતો માટે વીમા લેવો ફરજિયાત કરવામાં આવ્યો હતો. જોકે વર્ષ 2020માં સરકારે ફરજિયાત વીમો લેવાનો નિયમ કાઢી નાખ્યો હતો. તો ખેડૂતોએ પાકને થયેલા નુકસાન માટે વીમા કંપની પાસે વળતર મેળવવા માટે અરજી કરી હતી. જોકે ખેડૂતોની વારંવાર રજૂઆત છતાં વીમા કંપનીએ મિત્રો વળતર ન ચૂકવતા ખેડૂતોએ હાઈકોર્ટના દ્વારા ખખડાવ્યા હતા. તો મિત્રો ખાસ કરીને એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીના વીમા લેનાર સુરેન્દ્રનગર, પાટણ, મોરબી, આણંદ, બનાસકાંઠાના ખેડૂતો વળતર મેળવવા માટે કોર્ટમાં ગયા હતા. જોકે ગુજરાતના લાખો ખેડૂતોએ અલગ અલગ વીમા કંપની પાસેથી પાક વીમો લીધો હતો. તો ગુજરાત રાજ્યમાં વર્ષ 2017માં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાક ધોવાઈ ગયા હતા. સરકારે ખુદ મિત્રો અતિવૃષ્ટિ જાહેર કરીને ખેડૂતોને રાહત નિધિ ફંડમાંથી વચગાળાની રાહત પણ ચૂકવી હતી. તેમ છતાં મિત્રો વીમા કંપનીઓ ખેડૂતોને તેમના પાક વીમાનું વળતર ચૂકવી રહી ન હતી. હવે મિત્રો ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટે આ બધી જ અરજીઓને સાથે સાંભળીને ઓર્ડર કર્યો છે. ગુજરાત હાઈકોર્ટે આપેલા ઓર્ડરમાં અનુસાર 7 ઓક્ટોબર 2020ના રોજ આદેશ આપવામાં આવ્યો હતો કે રાજ્યભરના ખેડૂતોના જે પણ મિત્રો વીમા દાવાની ચૂકવણીમાં ભારે વિલંબ થયો છે, તો જેના કારણે મિત્રો ગુજરાત રાજ્યએ તમામ ખેડૂતોના દાવાઓની તપાસ કરવા માટે એક સમિતિની રચના પણ કરી હતી. તો આ મામલાની તપાસ કર્યા પછી સમિતિએ 11 જુલાઈ 2023ના રોજ એક આદેશ પસાર કર્યો હતો, જેમાં મિત્રો એસબીઆઈ ઇન્સ્યોરન્સ 15,047 ખેડૂતોને વીમા દાવા તરીકે 7.48 કરોડ રૂપિયા ચૂકવવાનો નિર્દેશ આપી દેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે જે પણ ખેડૂતોના 7-7 વર્ષથી જે પણ મિત્રો પાક વીમાની રકમ બાકી હતી તે ખેડૂતોને હવે મળવાની છે.